મંદિરમાં પૂજા વખતે શા માટે વગાડવામાં આવે છે ghantdi? શું છે વૈજ્ઞાનિક કારણ? મંદિરનો ઘંટ હોય કે ઘરમાં પૂજાની ghantdi, આમ તો પૂજાના સમયે ghantdi વગાડવાની પ્રથા વર્ષોથી ચાલી આવેલી છે. ઘંટડીનો અવાજ મનમાં શાંતિ અને પવિત્રતાની લાગણી પેદા કરે છે. શું આપ જાણો છો કે ઘંટ વગાડવાનું પણ વૈજ્ઞાનિક મહત્વ છે? આજે ઘંટ વગાડવાના વૈજ્ઞાનિક અને ધાર્મિક મહત્વ વિશે જાણકારી મેળવીશું. શું તમે જાણો છો કે પૂજામાં ઘંટડીમાં કયા દેવનો વાસ હોય છે? જાણો ghantdi સાથે જોડાયેલી કેટલીક રોચક વાતો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ ઘંટડીની માહિતી આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. પૂજામાં જે ghantdi વગાડવામાં આવે છે તેને ગરુડ ઘંટી કહેવાય છે. હિન્દુ ધર્મ અનુસાર જે ધ્વનિથી વિશ્વની રચના થઈ તે આ ગરુડ ઘંટીમાંથી નીકળે છે. ધાર્મિક માન્યતા છે કે મંદિરમાં ઘંટ વગાડવાથી દેવી દેવતાઓની મૂર્તિઓ જાગૃત થાય છે, જે તેઓ જો સુષુપ્ત અવસ્થામાં હોય તો તેઓ જાગૃત થાય છે અને આ પછી પૂજા કરવાથી ભગવાન આપ સૌની મનોકામના પૂર્ણ કરે છે. એવું માનવામાં આવે છે કે દેવતાઓને પ્રસન્ન કરવા માટે ઘંટ વગાડવામાં આવે છે અને કહેવાય છે કે દેવતાઓને શંખ, ઘંટનો અવાજ ખૂબ જ પ્રિય હોય છે. તેને વગાડવાથી ભગવાન પ્રસન્ન થાય છે અને ઘંટનો અવાજ આપણા મનમાં શાંતિ અને પ્રસન્નતા લાવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે સૃષ્ટિની શરૂઆત થઈ ત્યારે જે નાદનો અવાજ ગુંજ્યો હતો તે ઘંટ અને તેનું ધ્વનિનું પ્રતીક માનવામાં આવે છે. પુરાણોમાં એવું પણ સૂચિત કરવામાં આવ્યું છે કે પૃથ્વી પર જ્યારે પ્રલય થશે તે સમયે પણ આવો જ અવાજ ગુંજશે અને મંદિરની બહાર સ્થાપિત ઘંટને કાલચક્રનું સ્વરૂપ પણ માનવામાં આવે છે. ગરુડ દેવતાને ભગવાન વિષ્ણુના વાહન તરીકે વર્ણવવામાં આવ્યા છે. ઘંટડીમાં ગરુડ દેવનું ચિત્ર અંકિત થવા પાછળનું કારણ એ છે કે ભગવાન વિષ્ણુના વાહનના રૂપમાં ભક્તોને ભગવાનનો સંદેશો આપે છે. એટલા માટે ગરુડ ઘંટડી વગાડીને પ્રાર્થના ભગવાન વિષ્ણુ સુધી પહોંચી જાય છે અને મનોકામના પૂર્ણ થાય છે.
એવું માનવામાં આવે છે કે ગરુડ ઘંટ વગાડવાથી વ્યક્તિને મોક્ષ પણ મળે છે. પૂજા કે આરતી સમયે ઘંટ વગાડવાથી આસપાસની નકારાત્મક ઉર્જાનો અંત આવે છે. સનાતન ધર્મમાં ઘંટી વગર પૂજા પાઠ થતા જ નથી. ઘંટી વગાડવાનું ધાર્મિક મહત્વ એ હોય છે કે તેના અવાજથી વાતાવરણમાં સકારાત્મકતા આવે છે. સામાન્ય રીતે લોકો પૂજા શરૂ કરતી વખતે, આરતી કરતી વખતે ઘંટડી વગાડે છે, પરંતુ બધા લોકો નથી જાણતા કે ઘંટડી પર કયા દેવતાનું ચિત્ર અંકિત છે અને આ ચિત્ર બનાવવા પાછળનું કારણ પણ શું છે. ઘરના મંદિરમાં પણ ઘંટડી વગાડવાની પરંપરા ખૂબ જ પ્રાચીન છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ભગવાન જાગી જાય છે અને આપણા સર્વની પ્રાર્થના સાંભળે છે. ઘંટડી વગાડવાનો અર્થ માત્ર ભગવાન સાથે જ સંબંધ નથી, પરંતુ આની પાછળ વૈજ્ઞાનિક ધારણાઓ અને ધાર્મિક માન્યતાઓ પણ છે કે ઘંટડી શા માટે વગાડવામાં આવે છે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે ઘંટ વગાડવાથી આસપાસના વાતાવરણમાં વાઇબ્રેશન ઉત્પન્ન થાય છે. ઘંટડીના અવાજથી હાનિકારક વાયરસ, બેક્ટેરિયા અને માઇક્રોસ્કોપિક કણનો નાશ થાય છે. આપણી આસપાસનું વાતાવરણ શુદ્ધ બને છે. ઘણા લોકો પોતાના દરવાજા અને બારીઓ પર પણ વિન્ડ ચાઇમ લગાવે છે, તે પણ આ જ ઉદ્દેશથી લગાવવામાં આવે છે. તે નકારાત્મક ઉર્જાને દૂર કરવાનું કામ કરે છે. તેનાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. skandhpuran અનુસાર ઘંટડીમાંથી નીકળતો ધ્વનિ ઓમના ધ્વનિ જેવો હોય છે. એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈ મંદિરમાં ઘંટ વગાડે છે ત્યારે તેને ઓમના જાપ જેટલું જ પુણ્ય મળે છે. ઘંટડી વગાડવાથી દેવતાઓની મૂર્તિમાં ચેતના જાગે છે અને તેઓ પૂજા કરનારની પ્રાર્થના ધ્યાનથી સાંભળે છે, જેના કારણે પૂજાની અસર વધે છે. આ માહિતી માત્ર ધારણાઓ અને માન્યતા પર આધારિત છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી નવીનતમ અને રોચક રોચક વાતો સાથે.